સાણંદના વિરોચનનગર મુકામે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એકતા ગ્રુપ સમૂહ લગ્ન આયોજિત બીજા સમૂહ લગ્નમાં ચાલીસ દુલ્હા દુલ્હનના મુસ્લિમ શરીયત મુજબ નિકાહ પડી પવિત્ર બંધનમાં બંધાયા હતા. તમામ યુગલોને ઘર વપરાશની વસ્તુઓની ભેટ પણ આપવામાં આવી હતી. આ શુભ ઘડીના સાક્ષી બનવા મુફ્તી રિઝવાન સાહેબ, એકતા ટ્રસ્ટ ગ્રુપના પ્રમુખ તેમજ સભ્યો, આસપાસના વિસ્તારમાંથી આવેલા મહેમાનો, ગ્રામજનો સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સમૂહ શાદી પ્રસંગને સફળ બનાવ્યો હતો. આ સમૂહ લગ્નમાં પ્રસંગને અનુરૂપ પ્રવચનમાં જણાવ્યું હતું કે સમાજમાં દીકરા દીકરીનો ભેદભાવ રાખ્યા સિવાય શિક્ષણ ક્ષેત્રમાં આગળ આવવા અને આવા સમાજ ઉપયોગી સમૂહ લગ્નમાં જોડાઈ કુરિવાજો અને ખોટા ખર્ચો બંધ કરી સમાજને આગળ લાવવા માટે પ્રયત્નો કરવા જોઈએ. આ સમૂહ લગ્નમાં આયોજકોની ટીમ દ્વારા સુંદર આયોજનને લઈને તેમની સેવા અને કામગીરીને બિરદાવવામાં આવી અને દુલ્હા દુલ્હનોને દિલથી દુઆઓ અને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવવામાં આવી.
જી, બિસ્મિલ્લાહ રહમાન. આજે સાણંદ તાલુકાના વિરોચનનગર ગામની અંદર એકતા કમિટી તરફથી ચાલીસ સમૂહ લગ્નનું આયોજન જે કરવામાં આવ્યો, એના અંદર ઉપસ્થિત રહેવાનો મને ઇત્તેફાક થયો. માશાલ્લાહ, બહુ સારું આયોજન અને વ્યવસ્થિત તરીકાથી આયોજન કરવામાં આવ્યું અને અત્યારે સમાજની અંદર સૌથી સૌથી વધારે જે વસ્તુની જરૂરત છે એ ગામવાળાઓએ બધા મળીને એનો એક અહમ મશવરો કર્યો અને આજે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું. હું આ આ કમિટીને હું મુબારકબાદ આપું છું કે જેમણે આ આ જે બેડો ઉઠાયો અને આ જે મુહિમ ચલાવી, કે અલ્લાહ તાલા આ બેડા અને મુહિમને હંમેશા માટે કાયમ રાખે. આ બીજો સમૂહ લગ્ન છે.
વિરોચનનગર મુકામે એકતા ટ્રસ્ટ સમૂહ લગ્ન કમિટી તરફથી બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર કુલ ઓગણચાલીસ જોડા દુલ્હા દુલ્હને પ્રભુતામાં પગલાં માંડ્યા. આ દિવસે વિરોચનનગર તેમજ આસપાસના ગામના આગેવાનો તેમજ મારી મા બહેનોએ આ સમૂહ લગ્નના સ્થળે આવીને સમૂહ લગ્નની સ્થાનમાં વધારો કર્યો છે. આ સમૂહ લગ્નની અંદર અમારા નબી પાક સલ્લમની જે સુન્નત છે, જે શરીયત છે, એના મુતાબિક દરેક જોડાની નિકાહ કરવામાં આવી. આ નિકાહ બાદ ઉમરસા બાવાની દરગાહના મેદાનમાં દરેક ગામના માણસો, આવવાવાળા મહેમાનોની દાવત કરવામાં આવી. આ દરેક કામ પાછળ ગામના જે સખીદાતાઓ છે, ગામના આગેવાનો છે, ગામના નવજવાનો છે અને ગામના બુઝુર્ગોની દુઆ છે. ખરેખર આ જે સમૂહ લગ્ન સમૂહ લગ્નના દ્વારા સમાજની અંદર, ઘરની અંદર જે નિકાહને લગતા, લગ્નને લગતા જે કુરિવાજો અંદર ઘૂસી ગયા છે, એ કુરિવાજો ઘરમાંથી, સમાજમાંથી, ગામમાંથી નીકળે અને લોકો ખોટા ખર્ચથી બચે અને ખોટી તકલીફોમાં ના આવે એ હેતુથી આજે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
આમ જનતાને આપ શું મેસેજ આપવા માંગો છો?
આમ જનતાને મીડિયાના માધ્યમથી હું એ મેસેજ આપવા માંગુ છું કે દરેક સમાજની અંદર લગ્નને લગતા, શાદીને લગતા જે પણ કુરિવાજો હોય એ કુરિવાજોને બંધ કરી દરેક સમાજે પોતાના સમાજના આગેવાનો અને સમાજને ભેગો કરી લગ્નની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.